આજ રોજ સાંજે ચાર વાગે એસઆઈઆર અંતર્ગત મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરાયો અઠ્યાવીસ ઓક્ટોમ્બરથી ત્રણ નવેમ્બરના પ્રથમ તબક્કામાં બી એલ તાલીમ અપાઈ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બીજો તબક્કો એક મહિના સુધી બી દ્વારા દરેક મતદારના ઘરે ફોર્મ આપી પરત મેળવવામાં આવશે ત્યારબાદ એ ફોર્મની ચકાસણી અને મેપિંગ કામગીરી હાથ ધરવામાં આવશે આ સમગ્ર બાબતે એસઆઈઆર અંતર્ગત કલેક્ટર એસ કે પ્રજાપતિ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી આપણે જાણીએ છીએ તેમ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં બાર રાજ્યોમાં એસઆઈઆર એટલે કે ખાસ સગત સુધારણા મતદાર કાર્યક્રમ બહાર પાડેલો છે એ નિમિત્તે આપણા ગુજરાત રાજ્યમાં પણ આપણે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરી દીધેલી છે આપણે જાણીએ છીએ જે રીતે ચૂંટણી પંચે એનો કાર્યક્રમ બહાર પાડ્યો છે એ મુજબ અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રીજી નવેમ્બર એટલે ગઈકાલ સુધીનો એક તબક્કો હતો જેમાં આપણે તમામ મટીરિયલ પ્રિન્ટિંગ કરાવવાનું હતું અને આ કામગીરી સાથે જે જોડાયેલા છે બેઝિકલી પાયાની કામગીરી કરવાના છે બી છે એ લોકોને આપણે તાલીમ પણ પૂરી કરી છે હવે બીજા તબક્કામાં ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર એટલે એક મહિના સુધી આ બી આપણે જે એમ એન્યુમેરેટમ ફોર્મ તૈયાર કરીને આપ્યા છે એ ફોર્મ વિતરણ કરવામાં આવશે દરેક મતદારોના ઘરે ઘરે જઈને અને એમના દ્વારા એ ફોર્મ પરત મેળવવામાં આવશે ત્યારબાદ એ ફોર્મની ચકાસણી થશે મેચિંગની કાર્યવાહી કરવામાં આવશે ટૂંકમાં એસઆઈઆરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ચૂંટણીની જરૂરિયાત પ્રમાણે એનું સુધારાકરણ મતદાર યાદીનું થવું જોઈએ ખાસ કરીને કોઈ લાયક મતદાર રહી ના જવો જોઈએ અને જે પાત્રતા ધરાવતો હોય ના ધરાવતો હોય એ અંદર આવી ના જવો જોઈએ આ એક ખાસ ઉદ્દેશથી આપણા રાજ્યમાં અને મહેસાણા જિલ્લામાં આપણે આ એસઆઈઆરની કામગીરી શરૂ કરી